હા, મેને તેરે ગગલે કો ઉપાડા હે.
હા તે.
પચા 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 લાખ.
હે?
અરે પચા પેટી કાકા, પચા પેટી, કેમ સમજતા નથી?
એટલા એને આવે જ નહીં ભાઈ, દેવાના ભાવ બોલ.
તો કેટલા?
પચાસ રૂપિયા રિક્ષા ભાડું તારું.
ના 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 હો, વીસ લાખથી એક રૂપિયો ઓછો નહીં લઉં.
એટલા બધામાં તો ભાઈ ટાઈમ લાગશે.
તો કેટલો ટાઈમ લાગશે?
વીસ પચીસ વરા.
એટલે ત્યાં લગી શું મારા ટાઢો કરવાનો ખવડાવી પીવડાવીને? મેં કાંઈ શું ઠેકો લીધો તમારા છોકરાને હાચવવાનો? આ હોસ્ટેલ કરી મેં છોકરા હાચવવાના શું?
હા તો એ તારે જોવાનું ભાઈ.
હું શું કહું તમને, છેલ્લા હવે આપણે કેટલા પંદર લાખ રાખ દેવા હે?
મેરે કો નહીં પરવડેગા ભાઈ.
છેલ્લા હવે કાંઈ બોલતા નહીં, છેલ્લા દસ લાખ રૂપિયા, હવે કાંઈ બોલતા નહીં, વ્યાજબી ભાવ કીધો તમને.
રેવા દે ભાઈ, તું ફોન મૂકી દે, નહીં પતે આપણે, રેવા દે, તું ફોન મૂકી દે.
ના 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 કાકા, હવે તમે બોલી જાઓ બરોબર, હવે તમે જે કયો ની લઈ લેવાનું થાય બસ.
કેટલા લેવાના હે ભાઈ છેલ્લા એ કહી દે તું.
સાડા સાત લાખ રૂપિયા છેલ્લા બરોબર, હવે કાંઈ બોલતા નહીં. બીજાના હું હે ને વીસ પચીસ લાખ સિવાય હેઠે લેતોય નથી બરોબર. આ તો તમે ઘરના હો ને એટલે છેલ્લા સાડા સાત લાખ રૂપિયા. તમને તમારો છોકરો સાડા સાત લાખમાં ટીપ ટોપ જેવો કલર હે ને એવો જ તમને મળી જાય છે.
આ નંબરમાં વોટ્સઅપમાં હાય કરીને મોકલું, તું મને ક્યુઆર કોડ મોકલી દે, અઢીસો રૂપિયા નાખું, બરોબર?
એ કાકા તમે કેમ યાર સમજતા નથી? મારે આને ખવડાવવા પીવડાવવાનો ખર્ચો થયો, મારી પાસે કાંઈ વધશે નહીં.
એ જો ભાઈ, તારે હવે ધંધો કરવાનો હોય ને તો છેલ્લા હવે હજાર રૂપિયા નાખવું, બરોબર? તારે લેવાના હે, નકર રાખ તું તારી પાસે એને.
નાખો યાર, નાખો હવે, નાખો, કાંઈ બોલતા નહીં, નાખો યાર હવે.
તું એને પર્સનલ રિક્ષા બાંધી દે, મને પાર્સલ જેવું જ રિસીવ થશે એવું જ તને ક્યુઆર કોડમાં પેમેન્ટ કરી દઈશ, બરોબર?
મોકલું યાર, તમને કીધું ને પાકું મોકલું યાર. હવે હવે રિક્ષા ગોતી ને બાપાએ કાકા રિક્ષા ગોતવાનું કીધું, રિક્ષા પ્રાઇવેટ બાંધજો, રિક્ષા બાંધીને આને મોકલી દેના ઘરે કાકા.